જામનગર શહેર મધ્યમાં આવેલા રાજાશાહી સમયના પ્રસિદ્ધ રણમલ તળાવમાં આજે મહાનગરપાલિકા તેમજ શહેરની સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા સામૂહિક સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તળાવની આસપાસના રહેવાસીઓ અને વેપારીઓ દ્વારા ગંદકી કરવામાં આવતી હોવાથી તળાવની સુંદરતામાં ઘટાડો થતો હતો અને સહેલાણીઓને પણ મુશ્કેલી સર્જાતી હતી. તેથી મહાનગરપાલિકા અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા આ કચરો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં આશરે 6 ટનથી પણ વધારે કચરો તળાવમાંથી દૂર કરવામાં આવ્યો છે.
2 નંબરનો અને 3 નંબરના તળાવની સફાઈનો કાર્યક્રમ છે, જેમાં હાલે આ કામગીરી મારી પાછળના ભાગમાં સફાઈ કામદાર દ્વારા ચાલુ છે. અને મારા તરફથી પબ્લિકને એક અપીલ છે કે તમારો જે કચરો છે એ તળાવમાં ધાર્મિક લાગણી બાબતે ન નાખતા, એના બીજે નિકાલ કરો, એ મારી નમ્ર વિનંતી.
અમારી જનતાને જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક અપીલ છે કે પોતાના કચરાનું વ્યવસ્થિત નિકાલ કરે અને કોઈ બી જગ્યાએ ઓપન સ્પેસમાં અને રોડ રસ્તાઓ પર કચરો ના ફેંકે.